આટલું જ આવે, ઓફર ગીત એટલું આવે.
તો જય માતાજી મિત્રો, તો આજે આપણે તુવેર ટોઠાનું આયોજન રાખ્યું અને થોડા ઘણા માણસો આવી ગયા અને બીજા આવવાની તૈયારી છે. તો તમે બ્લોગમાં જોવા લેજો. આપણે એક બાજુ આ બાજુ બતાવી દઈએ. ચૂલો તો બનાવી દીધો આપણે, જોઈ લો, આપણે દેશી ચૂલો બની ગયો. અને આ કૌશિકભાઈ આવી ગઈ. કૌશિકભાઈ, આ બાજુ બે શબ્દ બોલવાનો.
આ તો તુવેર ટોઠાનો પ્રોગ્રામ રાખ્યો ને ટોઠા તો મસ્ત પ્રકાર નાખ્યા, બરોબર. હવે ખાલી વંગારવાના જ છીએ. હજી તો ભાઈબંધો જેટલા આવી 15-20 જણા આવી ને પાવ જોરદાર લાયા, મજા મજા કરવાની છે. લાઈટ બાઈટ ની સગવડ બધી ફૂલ કરી છે. તમે જોજો આગળ હજી બતાવી, તમે જોડાયા રહેજો મારા બ્લોગ વર્ગમાં, બરોબર?
અને આ જોઈ શકો છો, તો આ બીજો આ બાજુ એક બ્લોગર આવી ગયો. આ એ બ્લોગ બનાવે જ છે. અને આપણો હવા ને થોડું લાકડો લાવવાનો, એ લાકડો લાવી દઈએ તો તમને બ્લોગમાં તમે જોવા લેજો, તમને બધું બતાવીએ. તો ફાઇનલી ગાઈસ, તો હવે આપણો ને લાકડો લાવી દઈએ. તમે જોઈ શકો છો, આ મોટા બાજુ પડે અને એના બાજુ આપણો ચૂલો તૈયાર થઈ ગયો કમ્પ્લીટ. આ લાકડો બીજો પડેલો છે, ઘણા બધા લાકડો આ બાજુ છે. તો હવે ખાલી બીજા ભાઈબંધો આવી એની વાટ જોવાની છે. એટલે આવી એટલે તુવેર ટોઠાનો પ્રોગ્રામ ચાલુ થઈ જાય. તો બ્લોગમાં તમે પૂરેપૂરું બધું બતાવીએ. તો ફાઇનલી ગાઈસ, તો પેલા અશ્વિનભાઈ તપેલો લઈને આવી તો તમે બતાવી દઈએ. બોલો અશ્વિનભાઈ, તપેલા શું શું લાવ્યો બતાવો.
બોલો. પેલા આપણે તારે તો લાવી દીધો, ચમચો લાવી દીધો.
બરોબર.
હવે થોડી સાફ સફાઈ કરી.
અને તવી લાયા? તવી, આ તવી આવી જઈએ પાવ શેકવા માટે.
હવે તવી આવી
તો તમે ધોવા જાઓ ને.
સાફ કરીને આપણે કામ ચાલુ કરી દીધું.
સાફ કરીને પેલું કરવાનું ચકાચક.
હા, ચકાચક, બરોબર. તો અશ્વિનભાઈ, પેલા હવે તમે તપેલું ધોઈ નાખો એવું હતું ના હોય બધું ધોઈ જ નાખો. સાચવી જજો કે થોડું પાણીમાં. બસ, બરોબર. તો ફાઇનલી ગાય, તો અશ્વિનભાઈ આપણા તપેલું ધોવા સાફ સફાઈમાં કામ તો મજબૂત કરી. આ બધું તુવેર ટોઠાનો કમાલ છે.
લો દશરથભાઈ, પકડો.
તવી ના ધોતા, તવી ના ધોતા, ખાલી તવી લોખંડની હશે એટલે ધોવાનું. બસ બસ, મજબૂત મજબૂત. બસ, હવે તપેલું ધોઈ ને હવે તુવેર ટોઠાનો પ્રોગ્રામ ચાલુ કરીએ અમે, તો આમ બ્લોગમાં બતાવીએ. તો ગાઈસ, હવે આપણે તાપણી કરવા માટે વચ્ચે લાકડો લઈને જઈએ. પેલી ભાઈ હળગાઈએ થોડો સાઈડમાં. પછી આ બાજુ જગ્યામાં આવી જઈએ આપણે. તો ભાઈ, તો બરોબર આસપાસ હળગાઈને સાઈડમાં રાખીએ એવું કેવું તો રાખીએ આપણે.
હા, બરોબર બરોબર, હા બરોબર.
આપણે કમ્પ્લીટ આપણે લાકડો બાકડો બધો કમ્પ્લીટ ભાગીને હળગાઈએ. મિત્રો, તમે આવો રાતે ભાઈબંધો સાથે તુવેર ટોઠાનો પ્રોગ્રામ કર્યો હોય તો કમેન્ટમાં થોડું બતાવજો.
હવે મેણી મેણી લાઈન હળગાઈએ. મેણિયા તો જો દેખાતા નહીં, પણ હોગી આપણા હવે તો. कोशिश करने वालों की हार नहीं होती और हार को जीतने वाले को बाजीगर नहीं, ये नहीं चलेगा।
ये नहीं चलेगा मैं। अच्छा, कोई दिक्कत नहीं, चलो भाई।
ગુજરાતી હિન્દી મિક્સ થઈ ગયું આપણો તો.
એ તો એવું જ જો.
કશો વાંધો નહીં, મસ્તીનો બ્લોગ છે એટલે કોઈ એવું લગાવું નહીં કે હવે ગુજરાતીમાં હિન્દી બોલવા માંડે, પણ હવે ખાલી મસ્તી બ્લોગ છે.
હા.
પછી થોડા લાકડા લઈ લેવું, કેવું કશું કઈ પાતો પાતો લઈ લઈએ.
હા, પાતળો પાતળો મસ્ત લઈ લો.
લો અશ્વિનભાઈ, તમે પકડો ને.
થોડો મોરો થઈ જાય એનથી હળગો.
હા, મજબૂત મજબૂત. અને એક મેણીએ મળી ગયું આપણને બાટલા જેવું. આ મજબૂત હળગો આની પાછું એક નંબર.
એવું? હા, બરોબર.
લો અશ્વિનભાઈ, તમે પકડો આવ્યો છો ને એનો તો મને ખાવાનું પછી લાકડો લેતા.
લાખો જાય વીડિયો આવવાના
લો અશ્વિનભાઈ, તમે પકડો.
એ કામ કરો, તમે બીજું ભાગી નાખો, હું આટલો મેલી આવું.
આવો કશો વાંધો નહીં. આ બાજુ ઉપર લાકડો છે રે. હા, લીલો છે.
લીધા લેતા જ ના, હળગશે જ નહીં.
હા, એટલા મારે ને
મસ્ત માવો ને એકલો એવું હળગતું કરો.
આ નેનો નેનો લઈ લઈએ પછી આપણે તાપણી કરતા ફાવે, બીજું કોઈ નહીં.
હમ
એટલે શિયાળાનો હોય ને ટાઈમ છે, એના માટે આપણે થોડું સેફટી રાખવી પડે, બરોબર? આ નાવ મોટું લઈ લઈએ હારી.
હમ
શું કેવું? હળગા પછી હારું મોટું તાપણી કરવા ફાવશે. ચલો
પડે પડે અંગારા થઈ જાય.
અશ્વિનભાઈ, તમે પેટી લેતા આવો.
હા, પેટી લેતા આવો. ચલો એટલે પેટીમાં આપણને મળી જશે કાગળિયું હળગાવા જેવું.
શું વાત કરો? તો લાવી દો ને આપણે સાઈડમાં
લો, તમે પેટી હોય તો આ જે જોતી હોય લઈ લો.
એક જ એક જ લાવો ને. એક તો કાફી પેલો બાટલો બાટ લાવી ને હળગસ જલ્દી. હા, લાકડો પાછો હવાઈ ગયેલો છે ને તો ઝડપી હળગશે નહીં. તો જ્યાં જ્યાં લાકડો નાખો પણ હળગે એવું કરો.
એટલે તો કૌશિકભાઈ કીધું કે સિદ્ધરાજ બોલે મેરી જાન.
શું કીધું?
તો ભાઈ તમે જોઈ શકો છો તાપણી પણ મસ્ત હળગામાં આવી છે. શિયાળાનો ટાઈમ, મસ્ત ઠંડી જોરદાર હ, બેઠે બેઠે તાપવાનું હ. ભાઈબંધો હવે આ તૈયારી જ છે આવવાની. 6-7 જણા તો આવી જ ગયા છીએ.
તો ગાઈસ, હવે મસ્ત તાપણી થઈ ગઈ. આપણે તાપીએ છીએ અશ્વિનભાઈ બે જણા. હવે બીજા ભાઈબંધ આવી એને લેવા જઈએ, આવીએ એટલે બતાવીએ તમને. પૂરેપૂરો બ્લોગ તમે જોતા રહેજો. હવે આપણે કોઈક બીજા ભાઈ આવી છે, કૌશિકભાઈ.
બોલાવો ભાઈને તાપા કે તાપો ઠંડીના પછી કામકાજ ચાલુ કરીએ, બધા આવે એટલે ભાઈ.
હા, આ વિપુલભાઈ આવી ગયા, બે શબ્દ કહે કોક. વિપુલભાઈ જબરજસ્ત ઠરી ગયા એવું લાગે.
પલળતા પલળતા આવી ગયા વિપુલભાઈ.
તો ગાઈસ, હવે બધા બધા ટોટલી આપણા માણસો હતા, બધે બધા આવી ગયા. તો તમે બતાવી દઈએ કેક ને. આ ધવલભાઈ છે, આખું ઝુંડ આ બાજુ ઊભું હો.
જીરા બનાવવાના.
અમને તો બતાવો યાર.
હા, લો અહીંયા તમે બતાવી દઈએ.
મને બતાવજો.
હરીભાઈ છોકરો.
ઉભા રહો ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કોક બોલજો પેલું.
વડીલો જે
કૌશિક બોલે નહીં. છે કે નહીં?
છે છે છે. ભાઈઓની મોજ છે ભાઈ ફૂલ આટલા. હવે તુવેર ટોઠાનું આયોજન ચાલુ કરી દઈએ. હવે તો અમે બતાવી દઈએ, તુવેર ટોઠાનું આયોજન ચાલુ થઈ ગયું હો. તો પૂરું પૂરું બતાવી દઈએ. ચૂલો હળગાવાનું કામ ચાલુ થઈ ગયું હવે.
લાગો છે કે નહીં?
હા, ચાર લાકડા છે ભાઈ છે.
લાગો છે કે નહીં?
મેણે હોગી લાવવાના એના માટે ફટાફટ.
કૌશિક બોલે મેરી જાન.
હા.
ભાઈ, ગોળો નેચો કે ટોઠાનો પ્રોગ્રામ છે કે નહીં?
છે છે.
કોણ બોલો તમે?
કૌશિક બોલે મેરી જા.
હા.
તો ફાઇનલી ગાઈસ, તો આ તપેલું બપેલું મૂકી દીધું, તમે જોઈ શકો છો.
હા, અરે આવો તો સારો આવ્યો.
તપેલું મૂકી, હવે બધું અંદર સામગ્રી નાખીએ તો અમે બતાવીએ, બ્લોગમાં જોડાઈ રહેજો.
એ પોલીસ
ગાઈસ, હવે તમે બતાવીએ, આપણા ધવલભાઈ બધું સામગ્રી અંદર નાખે એ તપેલામાં, તમે જોઈ શકો છો. બોલો ધવલભાઈ, પહેલા શું ડાલો?
પેલા આપણે શું નકશો ખબર?
હા, બરોબર.
પેલા તેલ નકશો.
શીખવું ને મારે.
શીખવા મને શીખવાડો કે તું એટલા બનાવતા.
આ શીખવા તો હું જ બનાવું.
શીખવું એ ડાઉનલોડ કરી દે, એ શીખી જો. ધોઈ તો લઈ લે.
હવે બીજું શું આવશે બોલો?
ધો ધો પેલા કેટલી છે તો એવું માથું.
તો ભાઈ, આ બધું ખોલજો ભાઈ.
લાવો.
એ ખોલવામાં ફોકસ આલજો આજે.
ઈસ.
લો દ્રાક્ષ ખોલો. દ્રાક્ષ, કાજુ બધું લાવી છે, તમે ચિંતા ના કરતા. જો આ સેવ.
हिंदी में बात करो भाई.
હા હા.
हिंदी में बात करो.
हिंदी में.
હિન્દી में બાત બોલો.
हम तो हिंदी में बोलेगा चलेगा ना?
આ જીરું.
એમાં બધું હોય ને.
હા, છે કે નહીં? હા, ખાલી ચોકડી છે કે નહીં? જલ્દી બત્તી બારી ચાલુ કરી દે.
સારી લાગે જરા.
આપણે રહી નાખીએ હવે.
બત્તી ચાલુ કરીને કહું.
હવે ધવલભાઈ રહી નાખીએ ને તો જોઈ લો.
એકણ હિન્દી નહીં, એકણ ગુજરાતી છે. આપણું હિન્દી.
ભાઈ, લાવજો પેલું.
રહીને ધોણા બધું ફૂટવા માંડ્યું હો.
લેબડો લાવો.
અરે ધોઈ નાખવા દેજો ભાઈ.
મને તો એવું લાગે બધા પૂછ્યા ઠોકરા છે.
આપણે ખાલી આપણે શોર્ટ કટ કરી દેવાના. ચાલુ ચાલુ ના રાખતો.
બોલો ધવલભાઈ, હવે શું નાખો કહો?
આ તો કોણ લોકો?
ઓ ભાઈ સાહેબ, જબરજસ્ત અવાજ આવ્યો યાર.
આ લેબડો નાખવાનો? નાખું ને.
તો ગાઈસ, લેબડો આખે આખા ડોખડે ડોખડા નાખી દેવી છે યાર.
ડોકરા ડોકરા મોઢામાં એટલે કાઢી લેવાનો.
આપણે મૂકવા માટે
પેપર લાવજે, પેપર લાવ.
પેપર આલો ફટાફટ, ડોખડે ડોખડા નાખી દીધા મને.
આ તો મોટું મૂકવા જાડું
આ તો બધા.
વાતચી.
આ કોમેડી બ્લોગ જોવામાં આવશે.
બસ લાઈનમાં જતા રહીશું. આવો મરચું છે.
ખાલી બે વસ્તુનો કોઈ સુગંધ આવે ભાઈ, જબ્બર ભૂખ લાગે યાર.
મેં કાંઈ ભાઈ
બ્લોગ ચાલુ એટલે કહેવાય નહીં યાર.
એ વાત સાચી છે.
આપણા યશભાઈએ કોઈ કીધું હશે એટલે આપણને ખબર છે.
અમારા ધવલભાઈ તમે જોઈ લો, બહુ મોટા
મોટી ગાડીના ડ્રાઈવર છે.
એક જણો ભાઈ ચૂલો અગાઉ ચાલુ રાખો ભાઈ.
નિખિલભાઈ આ પકડો.
એ ટોલા, હા ભાઈ
લે અરુણભાઈ, એ નિખિલભાઈ પકડો.
સાડા 700 રૂપિયા ટોપી આટલી ખાલી.
નહીં, આ બધું મસાલા બધા સેટિંગ
બધું બનાવી લાયા.
લાયા સેટિંગ કરી બધું.
વિડીયો બનાવી દેવું ભાઈ, જે બનાવ બનાવે તો કાજુ નાખે, લાગે વિડીયો.
એટલે તો ટેન્શનમાં આવી ગયો.
મજબૂત આવશે.
લાવજે ભાઈ.
કાજુનું મજબૂત આવે, લઈ લેજે ફટાફટ.
પટ્ટો પટ્ટો તો પહેરવા દો.
શું કરવાનું?
દરમન લાવવો પડે.
પેલું ખાવા દે, ડુંગળી બફાવ શેકવા શેકવા દે.
મોટી મોટી
તો તમે જોઈ લો મિત્રો, અમારા ધવલભાઈએ બધું તૈયાર કરી લીધું હો. અને આ બધા મિત્રો બધા તાપી બેઠા બેઠા. આ હિતેનભાઈ રખડી, આ યશભાઈ, આ બધા મહેફિલ એકન જોમાઈ છે. ધવલભાઈ બધું તૈયાર રહી ગયું?
ફૂલ બાકાજી કી કમ્પ્લીટ તૈયાર થવાની ટૂંક જ સમયમાં તૈયાર થઈ જવાનું હોય.
જોશો?
બહુ
બધા ઓગળીઓ ચાટતા રહી જાય એવું બનાવ્યું હોય ભાઈ અમારા ધવલભાઈએ.
યશભાઈ, તમારે મજૂરી કરવાની, સીધું ખાવા બેવાનું?
કમ્પ્લીટ હિસાબ સીધું.
પાવ મંગાતા ખાશો તો ભાવી જશે. ભાજી જેવું બનાવી દીધું
કોરે કોરું ખાવાની એ મજા આવે.
તમે જોઈ લો, 2 લીટર તેલ નાખ્યું અને આ મેઠું નાખવાનું ચાલુ હો.
આવી જશે તાણ હવે.
નક્ષભાઈ, તમે તો કોક બોલો યાર.
બોલીએ.
નહીં બોલવું કોઈ?
મેકા જેવી આવે ને હાલથી તો આમ ખાવાની ઈચ્છા થઈ ગઈ જોરદાર.
અને આ બધા મસ્તી કરી હાલ બધા એકબીજા બાળી. અરુણભાઈ બોલો, ખાવાના ટાઈમે શી મજા આવશે?
મજા આવે એ વખત ખબર.
હા, ધવલભાઈ તો મેકી મેકી નાખ્યું.
એક સિસ્ટમમાં ખબર હોય ને મેઠાની?
કઈ?
આપણે મેઠું સૂંઘી નાખે કદી વધારે ના પડે.
બધા વિડીયો લે, એના ગૂગલે હેરાન કરી લે. બોલ લે, એ ભાઈ ભલે બેસી લે.
એ ભાઈ, મને ના પાડો યાર.
કોઈ વાતો નહીં. એ આ એક વિડીયો ઉતારો યાર.
કોણ?
તો ફાઇનલી ગાઈસ, બધો આપણો તુવેર ટોઠાનો પ્રોગ્રામ પતી ગયો અને આપણે ઘેર આવી ગયા છીએ. તો મળીએ હવે બીજા બ્લોગમાં. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.